કૃષ્ણાય વાસુદેવાય હરે પરમાત્મને પ્રણતકલેશનાસાય ગોવિંદય નમો નમ નર્મદા સહિતા શ્રેષ્ઠાં સર્વ પ્રણાશિ બાલવૃકૃત પાપ હરતે નર્મદાજલમ નારાયણ સમારંભા માધ્વગૌરાંગમધ્યમા અસ્માદાચાર્યપર્યંત વંદે ગુરૂ પરંપરા ચાલુ વર્ષની આવનારી આ દીપાવલીમહોત્સવ જે દિવાળીના દિવસે જે દીપ પ્રજ્વલિત બને અને જેના અજવાળાથી આખું વિશ્વ અને ભારત દેશ દરેકના અંદર એ અજવાળા પ્રકાશિત બની અને જન જનના પ્રત્યે માનવ માનવના પ્રત્યે ખૂબ પ્રેમ ભાવના સભર બની રહે એવી ઠાકોરજીના ચરણમાં મારી પ્રાર્થના સાથે આવનારું નવું વર્ષ જે ઉત્સાહ સભર બની રહે અને દરેકના દરેક કાર્યની અંદર દરેક ક્ષેત્રની અંદર વિકસિત બને પ્રકાશિત બને એવી ઠાકોરજીના ચરણોમાં મારી પ્રાર્થના સાથે સાથે રાષ્ટ્રીય ક્ષેત્રમાં પણ જે ભારત વર્ષ ધર્મપ્રધાન દેશ છે વૈદિક સનાતન ધર્મના પાયા ઉપર રહેલો આ દેશ છે તો ઘેર ઘેર સુધી વૈદિક સનાતન ધર્મ એનું પાલન કરતા બધા જ બને અને સુખ શાંતિ અને સમૃદ્ધિ પામે એવી માઘસર નર્મદાજીના ચરણોમાં મારા પ્રણામ અને અમારા પરમહંસ મધદાજી મહારાજ જેમને અહીંયા સત્યનારાયણ ભગવાનનું આ સ્થાન સ્થાપિત કર્યું એ સદગુરુદેવ માધવદાજી મહારાજના ચરણોમાં અને ઠાકોરજીના ચરણોમાં પૂજ્ય પાઠ ડોંગરેજી બાપા તેત્રીસ વર્ષ જેમને પરમહંસ માધવદાજી મહારાજના શ્રદ્ધાંજલિ પર્વમાં દર વર્ષે પુણ્યતિથિ પર્વમાં શ્રીમદ્ ભાગવત દ્વારા શ્રદ્ધાંજલિ અર્પણ કરી એવા પૂજ્યપાઠ સુકાવતા ડોંગરેજી બાપાના ચરણોમાં પણ વંદન સાથે સર્વને મહારાજય જય શ્રી કૃષ્ણ જય ગુરુદેવ